નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અને હવે ચૂંટણી નજીક આવતા કપાસના ભાવ કેવા રહેશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ફેબ્રુઆરી મહિનાની સાપેક્ષમાં માર્ચ મહિનામાં વૈશ્વિક સ્તરે કોટનનો વાયદો ઊંચો રહ્યો છે, જેમને કારણે કપાસના એવરેજ ભાવમાં દિવસે ને દિવસે ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. જો કે હાલમાં ગુજરાતની મુખ્યત્વે ઘણી બધી માર્કેટયાર્ડમાં કપાસના એવરેજ ભાવો 1600 રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. હાલમાં ગુજરાતના જે ખેડૂત ભાઈઓ પાસે સારી ક્વોલિટીનો કપાસ પડ્યો છે તેમને કપાસનો સારો ભાવ મળી રહ્યો છે. ચૂંટણીની અસર અને સારી ક્વોલિટીનો કપાસ ખેડૂતો પાસે ઓછો હોવાને કારણે અને યુએસ કોટન વાયદો દિવસે ઊંચી સપાટીએ રહેતા કપાસની બજાર 2000 રૂપિયાની સપાટીએ વર્ષ 2024માં પહોંચે તેવા થોડા ઘણા સંજોગો ગણી શકાય, પરંતુ 1800 રૂપિયાની સપાટીએ કપાસના ભાવ પહોંચી શકે છે. જો કે કપાસની બજાર દિવસે અને દિવસે સુધરતા અને ખેડૂતો પાસે કપાસ ઓછો હોવાને કારણે ખેડૂતો 2000 રૂપિયા કપાસનો ભાવ થાય તેવી આશા રાખીને બેઠા છે. કપાસના ભાવમાં થયેલા વધારાને કારણે તમિલનાડુમાં ફેબ્રિક ઉત્પાદનોની અંદર 50% સુધીનો ઘટાડો કરવાનો ફરજ પડી રહી છે. ફેબ્રુઆરી મહિનામાં કપાસનો ઊંચો ભાવ 58,000થી 59,000 પ્રતિ કેન્ડી હતો. કપાસની મર્યાદિત આવકને કારણે બજારની સ્થિતિ અસ્થિર છે, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે ભવિષ્યમાં કપાસની બજારમાં સ્થિરતા આવી શકશે અને સારા ભાવ મળશે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1001થી 1551, ધંધુકા 1225થી 1558, ખેડબ્રહ્મા 1540થી 1400, સાવરકુંડલા 1351થી 1580, રાજકોટ 1450થી 1620, વડાલી 1400થી 1643, મોરબી 1350થી 1600, બહુચરાજી 1350થી 1500, બાબરા 1330થી 1651, જેતપુર 1178થી 1606, હળવદ 1300થી 1572, વિરમગામ 1250થી 1551, સિદ્ધપુર 1451થી 1655, કાલાવાડ 1201થી 1551, જામજોધપુર 1301થી 1581, વાંકાનેર 1300થી 1590, હિંમતનગર 1441થી 1600, થરા 1440થી 1485, પાટણ 1150થી 1640, તળાજા 1150થી 1578, ખાંભા 1365થી 1600, ડોળાસા 1254થી 1571, ધ્રોલ 1235થી 1600, ઉનાવા 1100થી 1631, વિસનગર 1161થી 1635, માણસા 1350થી 1610, ભાવનગર 1326થી 1587, જસદણ 1350થી 1585, હારીજ 1414થી 1632, વિજાપુર 1500થી 1641, કુકરવાડા 1250થી 1626, ગોઝારિયા 1633થી 1633, સાણસમા 1378થી 1560, મહુવા 1222થી 1500, જામખંભાળિયા 1400થી 1563, અમરેલી 992થી 1585, લખતર 1310થી 1575, ગોંડલ 1101થી 1606, જામનગર 1250થી 1635, બોટાદ 1301થી 1671, જોટાણા 1260થી 1528, જાદર 1550થી 1620, અંજાર 1450થી 1600. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.